મારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. નહીં ભાઈ, રૂંઢાનું ટાણું થઈ ગયું છે અને દૂધ ભરીને હાજર થઈ ગયા છે અને આનંદભાઈ દૂધ ભરીને જઈ રહ્યા છે. જય માતાજી આનંદભાઈ.
જય માતાજી સાહેબ, જય.
કેમ ભાઈ, મજામાં?
હો, મજામાં. હવે અમારો હવા વારો આવ્યો.
તમારો હવે વારો આવ્યો. તો આનંદભાઈ દૂધ લઈને પાર્સલ ભરીને અમારા જશોદાબેન અહીંયા બેઠા.
હો, દૂધ
જય માતાજી. જય માતાજી. અને અમારા કમલેશભાઈ, કેમ છો કમલેશભાઈ?
મજામાં મજામાં.
મજામાં ભાઈ? અને અમારા સેવાભાઈ રીલ્સ સ્ક્રોલ કરી રહ્યા છે.
ઇન્સ્ટાગ્રામ ખુલતું નથી, ઇન્સ્ટાગ્રામ ખુલતું નથી, પાસપોર્ટ ભૂલી ગયો છે.
એવું છે, તો એ ત્યાં કરી રહ્યા છે એમના ફોનનું બધું કંઈ નવા જૂની રીલ્સના અકાઉન્ટનું ને બધું. અને અહીંયા આપણી ભેંસો એ રહી છે, હજી પાવાની બાકી છે. કમલેશભાઈ પઈ રહ્યા છે. કમલેશભાઈ જય માતાજી. કમલેશ કેમ ભાઈ, મજામાં? તો બસ કમલેશભાઈ જો પાઈ રહ્યા છે અંદર એરિયા. અને હવે હે ને આપણે ઉપર ફટાફટ જાય અને શું થઈ રહ્યું છે ને એ જે ભૂખ થોડી થોડી લાગી, પણ હવે બહાર જવાનું મન છે આજ, કારણ કે હેમંતભાઈનો બર્થડે છે. હેમંતભાઈ happy birthday. મારા મિત્ર છે, એમનો બર્થડે છે. તો આજે બહાર એમનો હમણાં ફોન આવ્યો છે કે ભાઈ નાસ્તો કરવા જવાનું છે. મેં કીધું ભાઈ તો તો શું વાત છે, તો આજે સાંજે નાસ્તો કરવા નહીં પણ જમવા જવાનું છે. અને જો મસ્ત અત્યારે સુરત નારાયણના દર્શન થઈ રહ્યા છે અને વરસાદનું ને એવું કંઈ છે નહીં હાલમાં. ને જો આપણું મસ્ત મજાનું મકાન, હવે અંદર જઈ સ્કોર્પિયોની હાલત તમે જો જોવો તો ખરા. અને આપણી ધનોરાજા અહીંયા પડી છે અને સીડીમાં આ પણ મૂકી દીધા છે, એટલે હવે કંઈ પ્રોબ્લેમ છે નહીં. અને હવે ફટાફટ ઉપર જઈએ, નગરામાં એવું સ્લીપ મારવાનો પ્રોબ્લેમ રહે છે, એ કંઈ હવે આપણે રહીએ નહીં. અને જો એક નંબર વાતાવરણ લાગે ને, આ તો ભાઈ સુકૂન છે, સુકૂન જો મસ્ત મજાનું. અને શું થઈ રહ્યું છે, ચશ્મા તમને ઉતારતો જ નથી, ના ઉતારું હું જ ના ઉતારું ભાઈ, ઘરમાં પહેરી રાખું, કારણ કે એવો મોજીલો માણસ છું હું. તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ છો? અને આજે સવાર નથી તો રૂંઢાથી વ્લોગ ચાલુ કર્યો એમ ને.
હા હા, બે દિવસથી બ્લોગનો મને ટાઈમ ના રહ્યો, બોલો.
બે દિવસથી બિઝી એટલા થઈ ગયા ને એટલે વ્લોગનો ટાઈમ ના રહ્યો એમને.
હા હા, શું જમવાનું બનાવી રહ્યા છો?
લાઈટ કઈ નહીં, ચટણી કરી લહણ વાળી, પણ લાઈટ નથી.
લાઇટ નથી એવું? કેમ લાઇટ નથી?
લાઈટ વહી ગઈ.
વહી ગઈ એવું?
લાઈટનો મોસમ છે મને લાગે.
લાઇટનો અને આ ભાઈ 2 દિવસથી 48 કલાક અમારે છે ને લાઇટ હતી નહીં, દુખી થઈ ગયા હતા હદ બાર, બરોબર. ને ફોલ્ટ હતો, ફોલ્ટ મળતો નહોતો, મળતો નહોતો, અને ફાઇનલી પછી કાલ સાંજે મળી ગયો હતો તો ક્લિયર થઈ ગયું. પણ અત્યારે વળી પાછો ચોમાસું હોય એટલે થોડું ઘણું આડાવડું થતું હોય, એમાં એવું છે આડાવડું નહીં, અત્યારે જીબી વાળાને છે બધી સાફ સફાઈ કરી રહ્યા છે. માં હમણાં છે ને નીચે બાજુમાં ગયા છે, આવે એટલે તમને મળાવું. જય શ્રી કૃષ્ણ. બધા મજામાં જ હશો ને? મજામાં જ છો. છે આપણા રૂંઢાનો નાસ્તો, જો મરચા ટમેટા ને આપણે બસ આવું ભાત આ છે ને બધી સબ્જી જ ખાવાની છે, બીજું કંઈ નથી ખાવું હો. તો ઓય લ્યો, આ તો દિવ્યાને આવું મેગી ને એવું જ ભાવે કા?
મને એવું ભાવે, મારે રૂંઢા થાય એટલે કંઈક ને કંઈક ખાવું જોઈએ.
<laughs> એવું હોય કા? તો ભાઈ મેગી ખાવાની આવી છે મને, એટલે મેં કીધું હાલો ખાઈ લઉં. અને માર માં લ્યો આવી ગયા છે, તો હવે એમની સાથે મુલાકાત કરીએ. તો જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને આમાં જો હમણાં તા લાઇટનો કોઈ દી આવો બનાવ બન્યો નથી, પણ આજકાલ બહુ અઘરા ખેલ થયા. એટલે એ વેકેશન કંઈક વેત ના એવી હોય તો ના એવી હોય એવું છે.
હા હા,
કાલ તા, હા, કાલ તો બહુ તકલીફ બધી હતી.
2 દીથી વ્લોગ નથી મુકાણો નકર.
કાલ તો છોકરા લોકો માર્ગમાં હમાતા નહોતા તો વિચાર કરતી હતી.
હમ હમ હા હા. અને કદાચ કદાચ નહીં પણ લક્ષ્ય 100% એવું લાગે છે કે કાલની ડેટમાં તમારી પાસે વ્લોગ આવી જશે તો 50K આપણા પૂરા થઈ જશે. તો કોંગ્રેચ્યુલેશન ફટાફટ લખી દેજો અને તમારો બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો, આમ મોજ આવતી રહેશે, બરોબર? તો બોલીએ.
એમાં એવું છે કે શેખરી દિવ્યા કહેતી હતી કોમેન્ટમાં કે માં આવ્યું કીર્તનનું કાનુડાનું, એટલે કાનુડાના કીર્તન તો મલક છે, પણ આજે એક બે કડીયું સંભળાવી દઉં જરીક.
હમ હમ
ને આવા મને ગાવાની તો મજા જ આવે, પણ હવે એવું છે કે જ્યાં ગાવા જાવ ને તો થોડીક માથામાં તકલીફ ઊભી થાય, એટલે એમ ગાવું ઓછું કરી નાખ્યું.
હા હા
પણ તોય આમ મને ગાવાની ત્યાં લેર જ ટૂંકમાં આવે ઠીકા ઠીક.
હા હા
એ નામ લ્યો એટલે મને આનંદ આવે. હાજી રાતે જવરાવ દઉં.
હા હા.
મંદિરિયા સોના રે કાનુડા તારા વિના વાલા વેલો વેલો આવજે રે. મંદિરિયા સોના લાગે વાલા વેલો વેલો આવજે રે. આખલડી મારી તરસી રહી વાલા તારા વિના ના રે. મંદિરિયા સોના લાગે વાલા વેલો વેલો આવજે રે. મારા દિલનો દીપક રે અજારી વાટું જુએ વાલા વેલો વેલો.
આવજે રે, દીપક મારો ભોજાઈ જાશે, વાલા વેલો વેલો આવજે રે. એ મંદિરિયા તારા વિના સોના લાગે, વાલા વેલો વેલો આવજે રે. મારી ફૂલની માળા રે વાલા તારી વાટું જુએ, વાલા વેલો વેલો આવજે રે. માળા મારી કરમાઈ જાશે, વાલા વેલો વેલો આવજે રે. મંદિરિયા તારા વિના સોના લાગે. બોલો કૃષ્ણ કનૈયાની જે બે કડિયું કયું ન કરા, કડિયું તો બહુ જ જબર્યું છે ને બહુ વડું એ થઈ ગયું વારી તારે.
હા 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 હા, રેડી. તો માએ છે ને જો મસ્ત મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત ગાઈ લીધું છે અને આપણી મેગી હવે બસ એટલી વારમાં ઓલા એડવર્ટાઈઝમાં કે સાચું છે ખોટું છે, હવે અત્યારે જો તમને ખબર જ પડી જશે. આ લ્યો, 3 મિનિટનું સેંગ છે તો હજી મેગી થઈ નથી.
એ તો માનું ગીત ચાલતું હતું ને એમ તો થોડોક ધીમો કરી નાખ્યો હતો ગેસ નો, તો હું અવાજ આવે.
તો એવું છે, નવા મેગી વાળા સાચા છે, એટલી વારમાં થઈ જાય એમ.
ના ના થાય 2 મિનિટ.
હા હા
એ હાદી હોય કે પાણી નાખીને ઉકાળવી હોય તો થઈ જાય, બાકી વઘારો ને કરો ને એ ના થાય.
એક
હા હા
તો ઈ તમે કામ કરી લ્યો, મારે થોડું કામ છે તો હું કરી લઉં. ને પછી અમારે છે ને લાખી છોકરાને આંગળી દેવા જાવે છે મારા દીકરાને.
હા હા, એવું છે કા?
હા, ઈ નામ નથી મને આવડતું, ઈ તમને
હું નામ મને આવડે પણ હું માં આગે બોલાવાનું કરતો તો.
મને એવું નામ આવડે નહીં તો હું તારે
ક્યાં બોલો તો તમને આવડે?
હા,
તમને આવડે બોલો.
ઉત્કર્ષ.
હું શું કહું ખબર? હું ટીડીઓ,
भाई को अभन लिखता है सब लोग। हाँ हाँ हाँ
હું ટીડીઓ કહું. હું લાખીને ઘેર જાઉં ને તો એમ લાખી ટીડીઓ શું કરે, એટલે કઈ લેવા ન દેવા.
हाँ हाँ, भाई को अभन लिखता है, ऐसा लगता है इसकी जीबड़ी एवड़े एवड़े जाती है भाई, उसको हम क्या मालूम है, भाई बोलता है तो सब कुछ बोल पाता है। हाँ भाई, તો જો આપણે બર્થડે બોયની છે ને અડધા કિલાની કેક લીધી છે, બહુ મોટી નથી લીધી કારણ કે બધા બગાડે. શું કેવું મેરુભાઈ, રામ રામ.
રામ રામ ભાઈઓને બધાને.
કે મજામાં ભાઈ?
ઓ એકદમ.
મેરુભાઈ હમણાં ભાઈ જામનગરથી અહીંયા ફરવા આવ્યા છે.
આપણે હેમંતભાઈની આજે કેક કટિંગ આપવાની છે.
હા હા, તો જો અત્યારે ફરવા આવ્યા છે ને ભાઈ પેકિંગ કરી દે ફટાફટ ભાઈ.
નામ છે આનું ભાઈ રોયલ કસાટા નામ છે આ કેકનું.
હા, રોયલ કસાટા.
સારામાં સારી કેક છે.
હા હા
બાકી હવે તમે અહીંયા આવો એ વરસરાભાઈને મળો તો કેક ખવડાવશે.
હા, <laughs> કેક ખવડાવીએ. થઈ ગયું. Happy birthday to you. હા ભાઈ, ભજીયા વાળાનું થોડુંક કરી દો પ્રમોશન, 10-15 હજાર દઈ દેજો મને બિલમાં. ભાઈ આ બધાને છે ને ભૂખ લાગી છે ને, બધા કઈ ખા ખા કરે છે. આજો પાર્ટી, બધા ભૂખા થયા લાગે એવું લાગે છે. આ બધા ફોટોગ્રાફર જોતા.
હા.